Jasdan marketing યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ તેર ડિસેમ્બરને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો આઠસોથી નવસો ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે. ગઈકાલે કરતાં છે જીરાની આવકમાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ. ચાર હજાર ચારસો ને બાવન રૂપિયા સારો માલ.
બીજા ચુમ્માળીસ હા પડદે ચુમ્માળીસ હે બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ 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 ચાલીસ ચુમ્માળીસ ચાલીસ ચુમ્માળીસ ચાલીસ લખો.
ચાર હજાર ચારસો ને ચાલીસ રૂપિયા મીડિયમ સુપર માલ.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તો તમારે જરૂર છે એક સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ફૂગનાશકની. તમારે જરૂર છે યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સના એઝોફેનની. એઝોફેન બે અત્યંત શક્તિશાળી સક્રિય ઘટકોથી નિર્મિત છે, જે ક્યુરેટિવ, કોન્ટેક્ટ અને સિસ્ટમેટિક અસર ધરાવે છે, એટલે કે રોગ આવ્યા પહેલા અને રોગ આવ્યા પછી પણ ઉપયોગ કરી શકાય છે. એઝોફેન પાકના મૂળ તેમજ પાન ઉપર લાગતા ફૂગજન્ય રોગો સામે ખૂબ જ અસરકારક અને સચોટ સુરક્ષા આપી પાકના ઉત્પાદનમાં અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો આ અત્યંત શક્તિશાળી અને ખૂબ જ અસરકારક ફૂગનાશક યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સનું એઝોફેન. યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું એઝોફેન મેળવવા માટેના વિશ્વાસપાત્ર સ્થળ: Nilkanth Agrotech Atkot, Shrinathji agro and electric Jasdan, Khodiyar agro and electric Jasdan, Tulsi Agrotech Jasdan.
ચુમ્માળીસ ચુમ્માળીસ ગોપલા હે પાંચ પંદર હજાર પંદર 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 ચાલીસ પંદર પચાસ પચાસ.
ચાર હજાર ચારસો ને પચાસ રૂપિયા સારો માલ, સુપર માલ.
તેતાળીસ તેતાળીસ હોય ભાઈ તેતાળીસ પાંચ પંદર ચાલીસ ચુમ્માળીસ એક ત્રણ ચાર પંદર વીસ પચીસ ત્રીસ પચીસ ચુમ્માળીસ પચીસ
ચાર હજાર ચારસો ને પચીસ રૂપિયા મીડિયમ સુપરમાલ.
વીસ પાકા ચુમ્માળીસ વીસ વીસ પચાસ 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 એકસાઠ બાર બાર બોતેર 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 હું લખવાનું હોય કૈલાસ લખી ભાઈ.
ચાર હજાર ચારસો ને બોતેર રૂપિયા સુપરમાલ કરિયાણા બર ક્વોલિટી. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે ચાર હજાર રૂપિયાથી લઈને ચાર હજાર ચારસો ને પંચોતેર રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે બજાર નરમ જોવા મળી રહ્યા છે.